યોદ્ધાઓ, તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે 100 દિવસની રણનીતિનો દિવસ છે આપણો 15મો. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે વિડીયો થોડો લેટ ચાલુ કર્યો છે, કારણ કે સવારે થોડું કામ હતું એ માટે. તો અત્યારે વાગ્યા છે 12, પાછા દસમાં આવી ગયા છે. આજે દિવસો છે. તો પહેલાં તો આજે આપણે જેટલું વંચાશે એ વાંચીશું, કારણ કે બહુ લેટ વિડીયો ચાલુ કર્યો છે એટલે આપણે આજે વંચાય વધારે નહીં. તો જે વંચાય આપણે તમને બતાવીશું વિડીયોમાં. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો ચલો મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહો. તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે ને વાગી ગયા છે અત્યારે 3. તો ચલો, મેં મહત્વ મહત્વના કયા ટોપિક લખ્યા, એના પછી આપણે જે વિજ્ઞાન ટેકનોલોજીનું અધૂરું લેક્ચર છે એ પૂરું કરીશું. આજે આપણે બે જ વિષયો કવર કરવાના છે, કારણ કે આજે બહુ લેટ થઈ ગયા છે તે માટે. તો ચલો બતાવી દઉં તમને મેં કરંટ અફેરનું લેક્ચરમાં કયા મહત્ત્વના ટોપિક લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. મારા યોદ્ધાઓ, તો આપણે 24/7/2025નું કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો ચલો, પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ અનામલાઈ વાઘ અભયારણ્ય ખાતે હોર્નબિલ સંરક્ષણ કેન્દ્ર કયા રાજ્યમાં સ્થપાશે? તો તમિલનાડુમાં. તમિલનાડુનો આપણો કરંટ અફેર છે, જે ચર્ચામાં 2025માં રહ્યું છે એના વિશેનું છે. એના પછીનો પ્રશ્ન મિત્રો કે તાજેતરમાં સમાચારમાં રહેલ કયા કેન્દ્રશાસિત પ્રદેશે 2025માં વન ટાઈમ રેગ્યુલેશન સ્કીમ શરૂ કરી? તો પુડુચેરીએ. એના પછીનો પ્રશ્ન મિત્રો કે તાજેતરમાં સમાચારમાં રહેલ કેન્દ્ર સરકારની પહેલ હેઠળ કઈ યુનિવર્સિટીને ઉત્તર પૂર્વના ચાર ઇન્ક્યુબેશન સેન્ટરમાંથી એક નામ આપવામાં આવ્યું છે? તો નાગાલેન્ડ યુનિવર્સિટી. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ અમેરિકન અપાચે AH-64E combat હેલિકોપ્ટરનો પ્રથમ જથ્થો ભારતીય વાયુસેનાના હિન્ડન એરબેઝ યુપી ખાતે કેટલા હેલિકોપ્ટર સાથે પહોંચ્યા? તો ત્રણ. છ કરવાના છે, છ શરૂઆત કરવાના, છ મોકલવાના છે, પણ એમાંથી ત્રણ આવી ગયા છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રાલયની કઈ application United Nation World Summit of Information 2025નો પુરસ્કાર મળ્યો? તો મેરી પંચાયત એપને. એમએસએફ છે, જે સ્વચ્છ સર્વેક્ષણ એવોર્ડ 2025માં 2024-25 નવમી આવૃત્તિ છે એની છે, જોઈ શકો. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રથમ વખત ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે પીએમ મોદી 2025 હેઠળ કેટલી પ્રોત્સાહન રકમ આપવામાં આવશે? તો 15,000. શરૂઆત બિહારથી કરવામાં આવશે. તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતીય વાયુસેના દ્વારા કયા ફાઇટર જેટને તબક્કાવાર રીતે દૂર કરશે અને તેની જગ્યાએ કઈ જેટ બદલવામાં આવશે? તો મિગ-21 દૂર કરશે અને એની બદલે તેજસ માર્ક 1ને અમલમાં મૂકશે. આપણે એને તેજસ માર્ક વિશે લખ્યું છે. તાજેતરમાં સમાચારમાં રહેલ કયો દેશ ફરી એકવાર યુનેસ્કોથી બહાર નીકળવાનો નિર્ણય કર્યો? તો યુએસએ દ્વારા બહાર નીકળી ગયો છે. એના પછીનો આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ કયું ભારતીય રાજ્ય માઇનિંગ ટુરિઝમ પ્રોજેક્ટ શરૂ કરનારું પ્રથમ રાજ્ય બન્યું? તો ઝારખંડ.
તો આટલું આપણે કરંટ અફેર પડી હતું. હવે સીધું અમે વિજ્ઞાન ટેકનોલોજીમાં જોઈ લઈશું. કાલનું અધૂરું લેક્ચર છે. મળીએ કરંટ વિજ્ઞાન ટેકનોલોજીનું લેક્ચર એટેમ્પ કરીને. બધા આપણા અધૂરા જે વૈજ્ઞાનિક હતા એમાંથી આપણે વરાહમિહિરથી લખવાનું બાકી હતું, તો જોઈ શકો આપણે આટલી વરાહમિહિરથી લખવાનું ચાલુ કર્યું હતું. પછી એના પછી વિક્રમભાઈ સારાભાઈ વિશે છે, વિક્રમભાઈ સારાભાઈ. એના પછી છે you are Rao, એટલે કે ઉડપ્પી રામચંદ્ર રાવ વિશે લખ્યું છે. એના પછી રીતુ કરિધલ વિશે, ટેસી થોમસ વિશે, એપીજે અબ્દુલ કલામ વિશે છે. એના પછી મિત્રો હોમી ભાભા વિશે છે. આપણા સીવી રામન સીસી ગ્રુપ બીમાં પણ પ્રશ્ન પૂછાય છે. સુબ્રમણ્યમ ચંદ્રશેખર વિશે છે. એના પછી મિત્રો છેલ્લા છે ચિંતામણી નાગેશ રામચંદ્ર રાવ વિશે છે. આપણે આટલો સુધી લખ્યું છે મિત્રો. તો મારા યોદ્ધાઓ, વાગી ગયા છે 6 અને આપણે આવીએ છીએ ધાબા ઉપર, થોડી વાર કસરત બસરત કરીએ. આપણે તો રોજે રોજ જો વાતાવરણ આવું જ હોય છે, પણ વરસાદ આવતો નહીં. વાતાવરણ તો આવું હોય પણ વરસાદ જ આવતો નહીં. તો મારા યોદ્ધાઓ, આપણે આવીએ છીએ ધાબા ઉપર ને અત્યારે વાગી ગયા 6 અને થોડી કસરત કરવા આવ્યા, કારણ કે આપણે આજે વાંચ્યું નહીં, મૂડ જ નહોતું ને થોડું કામ હતું એટલે. તો તમે જોયું કે આપણે કરંટ અફેર અને વિજ્ઞાન ટેકનોલોજીમાં જે કાલનું અધૂરું ક્રમશઃનું લેક્ચર હતું, જે મહત્ત્વના ભારતના વૈજ્ઞાનિકો હતા પ્રસિદ્ધ, તો એટલું આપણે ભણ્યું અને આજે કંઈ કર્યું નહીં. તો આપણો આજે 15મો દિવસ પૂરો, 100 દિવસ રણનીતિ દિવસનો. એટલો બધો ખાસ જેવો નહીં, પરંતુ જે વાંચીએ આપણા માટે યોગ્ય જ છે. તો આપણે એક ટેલિગ્રામ ચેનલ મિત્રો બનાવી છે, mission talati 9094. તો હાલ જ સબસ્ક્રાઈબ કરજો ટેલિગ્રામમાં જઈ અને એમાં આપણે કરંટ અફેરમાં જે લખીએ છીએ તમને બતાવીએ છીએ, એની પીડીએફ જરૂર મળશે. એના સિવાય પણ બીજી પીડીએફ મળશે, પરંતુ આપણે પીડીએફ બનાવવાનું બાકી છે એટલે પીડીએફ તમને મળી રહેશે. તો આપણે બીજા તો કોઈ લેક્ચર એટેમ્પ કરે નહીં આજે તો. તો ચલો આપણે મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને નવા હોય તો અમારી ચેનલ શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.